એ બાજરો ઉપાડવો તારે? પોક કરવો તારે પોક? હે, કેમ બાજરાને પોક કરો? ઓ, આમાં જો ઓલી મકાઈ તારે કાઢવીશ? હા, તો મકાઈ કાઢ લે. દેવલી, તું આમણી આવતી રે.
આ તો હજી નાની હશે.
ના ના, એ પાકી ગઈ, કાઢ લે.
નાની છે.
પાકી ગઈ છે પણ. હા, એ
કાઢ લ્યો ઢીંગલી.
હજી અંદર વહી જા. તે પકડતો જા.
ઢીંગલી કાઢ લ્યો.
આ રેન પાછી જ છે, પણ એ નાની છે.
હા, હાલે લાવે, હું કાઢી દઉં, પકડ.
ના, તમે નાના નાના કાઢ નાખો ને, મને મેળ ના આવે નકામાં, એટલે હું જ ઉતારીશ મકા.
હું ના ના, હું મસ્તીની કાઢી દઉં, હાલે.
ના,
એ માસી
તો આ બાજુ છોકરાઓ બગાડે છે જો મકાઈ.
અંદર ગઈ.
ખુશી, તું અંદરથી આવી
અરે બે.
મળી તને?
એમ તો કેટલાય ડુંડા મને દેખાય છે, પણ નાના નાના ખોટા લેવા.
એવું ના હોય.